ખેડૂતો માટેની યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારે પીએમ કિસાન યોજના જે 20મો હપ્તો આગામી આવવાનો છે એની અંદર ફેરફાર કર્યા છે. સરકારે ફાર્મર રજિસ્ટ્રેશન જે ફેરફાર કરવામાં આવ્યો છે એની સંપૂર્ણ માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કૃષિ સંબંધિત એગ્રોટેક પ્રોજેક્ટ અમલમાં મુકાય છે, જેમાં તમામ ખેડૂતો ખાતેદારો છે એમને ફાર્મર રજિસ્ટ્રેશન ફરજિયાત કર્યું છે. જો તમે 10 જુલાઈ સુધી આ રજિસ્ટ્રેશન નહીં કરાવો તો તમારો પીએમ કિસાનનો આગામી હપ્તો વંચિત રહી શકો છો. આ મામલે ભારત સરકાર દ્વારા તમામ રાજ્ય સરકારને સૂચના આપી દેવામાં આવી છે. તો મિત્રો, અમદાવાદ જિલ્લાની અંદર 1.07 લાખ ખેડૂતોની નોંધણી કરાવી છે. તો મિત્રો, જે અત્યાર સુધી એકલા અમદાવાદ જિલ્લાની અંદર 1.71 લાખમાંથી અત્યારે સુધી 1.07 લાખ ખેડૂતોની નોંધણી કરાવી છે. જો તમે 10 જુલાઈ સુધી ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવો તો તમારો આગામી હપ્તો પીએમ કિસાનનું વંચિત રહેવું પડશે. તો ત્યારે 10 જુલાઈ સુધી રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. તો 38% લોકો ભવિષ્યમાં કલ્યાણકારી યોજનાનો લાભ નહીં મળી શકે. તો સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મળતી આગામી રકમો લાભ મળી શકે તો તમારે રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવાનું રહેશે. તો ખેડૂત મિત્રો, જો તમે પીએમ કિસાન યોજના અંતર્ગત 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છો, તમારે સૌથી પહેલું ફાર્મર રજિસ્ટ્રેશન 10 જુલાઈ પહેલાં કરાવવું પડશે, નહીં તો તમારો 20મો હપ્તો છે એ અટકી શકે છે. તો મિત્રો, વધુમાં છે કે એગ્રોટેક પ્રોજેક્ટ અમલ મુકાયો હતો. તો કેન્દ્ર સરકાર દ્વારા ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર કૃષિ સબબ એગ્રોટેક જે પ્રોજેક્ટ છે એ અંતર્ગત મૂકવામાં આવેલા, જેમાં ખેડૂતોના ખાતેદાર ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂતોની નોંધણી કરાવવી ફરજિયાત કરવામાં આવી છે. તો અમદાવાદ જિલ્લાની અંદર ટોટલ 1.71 લાખ જે ખેડૂતો છે એમાં ખાતેદાર અંતર્ગત પીએમ કિસાન યોજના હેઠળ લાભ મેળવી રહ્યા છે. તો જે પૈકી 1.07 લાખ જેટલા ખેડૂતો છે એમને રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ કરી છે, જ્યારે 64,000 જેટલા ખેડૂતો છે હજુ સુધી તમે ફાર્મર રજિસ્ટ્રેશન નથી કરાયું. તો બાકી ખેડૂતોને રજિસ્ટ્રેશન માટે આગળ આવવાનું જુલાઈ સુધી રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જે માટે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા તમામ ખેડૂતોને ફાર્મર રજિસ્ટ્રેશન માટે નોંધણી માટે અનુરોધ કરવામાં આવે છે. પરંતુ જો બાકીના ખેડૂતો રજિસ્ટ્રેશન માટે આગળ આવતા નથી તો હાલમાં ફાર્મર રજિસ્ટ્રેશન મુખ્ય ઉપયોગ કૃષિ તથા સન વિભાગો દ્વારા ચાલતી વિવિધ કલ્યાણકારી યોજનાનો લાભ લેવા માટે તમારે ખેડૂતોને સરળ પારદર્શક અને સમયસર પૂરું પાડે છે. તો ફાર્મર રજિસ્ટ્રેશનની ખેડૂતોને આગળ પ્રસ્થાપિત કરી શકાય છે. તો આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂતોને ઓળખ પ્રસ્થાપિત કરી શકશે, જેમાં કૃષિ સેવાઓ જેવી કે કૃષિ ધિરાણ, ટેકાના ભાવ ખરીદી, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના જેવા લાભ ખેડૂતોને ઝડપથી પહોંચી શકે છે. તો મિત્રો, જો તમારે 20મો હપ્તા માટે તમારી રાહ જોઈ રહેશે, તમારે ફાર્મર રજિસ્ટ્રેશન ખેડૂતોનું છે એ કરાવવું ફરજિયાત છે, જે અંતિમ તારીખ 10 જુલાઈ આપવામાં આવી છે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.